નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. છોટા કાશી હળવદ કે જે અનેક જે સેવા કાર્યો માટે જે પ્રખ્યાત છે અને સેવા કાર્યો તમામ જે હળવદમાં થતા આવ્યા હોય છે, એ આર્થિક રીતે હોય, સામાજિક રીતે હોય, અને એની સાથે વધુ એક અંગદાનનું એક જે સેવા કાર્ય અને મુહિમ જે હળવદમાં ચલાવવામાં આવી રહી છે અને જે હળવદના જે જે પરિવારો છે એમને સંકલ્પપત્રો ભરી અને પોતાના મૃત્યુ બાદ જે અંગને દેહદાન માટેનો સંકલ્પ કરેલો છે. ત્યારે હળવદના વધુ એક એક જ પરિવારના ત્રણ સભ્યોએ દેહદાન માટેનો સંકલ્પ કરી અને પોતાનું જીવનમાં જે ખૂબ સારું એવું સેવાનું કાર્યની ફરજ એમને બજાવી હતી. જેમાં આપણે જોઈએ તો હળવદના પરિવારના મેઢા પરિવારના કમલાબેન માણેકલાલ, નયનાબેન માણેકલાલ અને પાર્થ અનિલકુમાર માનસેતુ અને આ ત્રણ જે સભ્યો છે એમને પોતાના સંકલ્પપત્ર ભરી અને મોરબીની જીએમઈઆરએસ કોલેજને અર્પણ કરેલા હતા. અને જે આ દેહદાન છે એ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ઉપયોગી થશે અને અનેક લોકો જે હળવદમાં છે એને સંકલ્પપત્ર ભરી દીધા છે. નવા નવા હજી પણ લોકો આ સેવાના ભગીરથ કાર્યમાં જોડાતા જાય છે. તો હું પણ લોકોને અપીલ કરું છું કે આપણે પણ જીવનમાં અંગદાન જે કરવું જોઈએ અને મૃત્યુ પછી આપણે અંગદાન કરવું એ પણ એક સેવાનું કાર્ય છે અને સેવાના કાર્યમાં તમામ લોકોએ નિમિત્ત બનવું જોઈએ. નમસ્કાર.